તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ટીંડોળા ગિલોડાની મારી વાડી. તો મિત્રો, આજે થોડી રજા છે તો મેં વિચાર્યું કે ચલો ટીંડોળા તોડી લઈએ ખેતરમાંથી, કારણ કે ટીંડોળા થોડા વધી ગયા છે. જોઈ શકો છો તમે, આપણી ટીંડોળાની વાડી છે આ. જબરજસ્ત ટીંડોળા બેસી ગયા છે. ટાઈમ મળતો નહીં તોડવાનો, એની વેણી કરવાનો ટાઈમ આપણને મળતો નહીં. એટલે આજે ત્રીજે દિવસે ટીંડોળા વીણવા પડે. આજે પાંચ દિવસ થઈ ગયા પણ ટીંડોળા વીણવાનો ટાઈમ નથી મળતો. તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં life is good. મિત્રો, મારી વિડીયો તમને ગમે તો share and like and subscribe મિત્રો જરૂરથી કરજો, જેથી કરી મારી ચેનલને સપોર્ટ મળે. તો મિત્રો, આપણે ખેતરે આવી ગયા છે ટીંડોળાની વાડીમાં અને ટીંડોળા તોડીએ છીએ. જોઈ શકો છો તમે, મારા મમ્મી વેણે છે, મારા મોટો બા વેણે છે અને મારા વાઈફ. આ છે ટીંડોળા મિત્રો. વિડીયો તમને ગમે તો શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરજો. આ છે મારી મમ્મી, આ છે મારા મોટો બા, મોટી કાકી. વિડીયો તમને ગમે તો શેર, લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. અને છેક એન્ડ સુધી મારી વિડીયો જોજો. અને ટીંડોળા ખાવો હોય જે કોઈ મિત્રોને, મારા સબસ્ક્રાઈબ મિત્રોને, તો કોમેન્ટમાં લખો કે ટીંડોળા મારે ખાવા છે, તો મિત્રો ચોક્કસથી મોકલાઈશું. એડ્રેસ તમારું લખજો.
આપણે ખેતી કરીએ છીએ એમાં કોઈ કેમિકલ નહીં, કોઈ ખાતર નહીં, ખાલી છોણિયું ખાતર અને અળસનું ખાતર આપણે વાડીમાં નાખીએ છીએ, જેથી કરીને ખેતી સારી થાય. વેલા પણ ભરવાના થઈ ગયા છે, પણ ટાઈમ મળતો નથી નોકરી કરવાની અને સાઈડમાં ખેતી કરવાની. જોઈ શકો તમે ટીંડોળા. હા, શું કહું? હા, તો મિત્રો આપણે આટલી બધી મહેનત કરીએ અને બજારમાં લઈને જઈએ તો ભાવ હોતો નહીં. ભાવ હોય છે અઢીસો રૂપિયા, ત્રણસો રૂપિયા એક જબલાના. ખોટ ખોટ તો જાય છે જ, પણ હવે શું કરશું, કારણ કે આપણે ખેતી તો બાપદાને કરવી તો પડશે જ. કારણ કે આપણે તો આ ત્રીજા ભાગે ખેતી કરીએ, આપણી પોતાની જમીન નથી આ. તો મિત્રો મારી વિડીયોમાં બન્યા રહેજો. ટીંડોળાની ખેતી કેવી રીતે થાય છે જુઓ, કેટલી મહેનત કરી છે ત્યારે ટીંડોળા થાય છે. અને બજારમાં લઈને જઈએ તો ભાવ આવતો નહીં, કારણ કે વેપારીઓ દલાલો જે હોય એ વચ્ચે મારી ખાય મારી ખાય એટલે દલાલ એમ લે એટલે ભાવ આપણા જોડે આવે નહીં. અઢીસો રૂપિયા, છેલ્લામાં છેલ્લે ત્રણસો રૂપિયા આવે. મિત્રો કોઈને પણ ગિલોડા ખાવા હોય મારવાડીનો, કેમિકલ વગરનો, ખાતર દવા વગરનો, તો મિત્રો કોમેન્ટમાં જણાવજો, તમારું એડ્રેસ કોમેન્ટમાં મોકલજો, અમે ચોક્કસથી ગિલોડા મોકલીશું. થોડો ટાઈમ મળે તો મને થયું ચાલો બ્લોગ બનાવી દઈએ. જબલું નહીં નહીં જોડે તમે જોઈ શકો છો, આ ટીંડોળા રીંગણ છે, રીંગણ જોઈ શકો તમે. અને મિત્રો તમે આ જોઈ શકો છો, ઘઉં છે, ઘઉં કરેલા. તે પાસે વંડો જે દેખાય છે, પેલો વંડો, વ્હાઈટ વંડો, એ એગ્રીકલ્ચર યુનિવર્સિટી. સામે દેખાય તમને રાયડો, પીળો પીળું દેખાય છે, રાયડો છે. બહુ ગિલડો થઈ ગયો નહીં? હે ના, એમાં જવાનું છે મારે તો. હવે આ તો મેલવા અમને આવ્યો, મારે થોડુંક બીજું કામ હે. હે ટાટું પોથરી પેલું પથરાનું હે, એટલે આમાં નાખી દેવા. હે કેટલો હે?
ના માયનો.
નહીં ભાઈ. તો મિત્રો તો ડબ્બો હોય એક, આ ડબ્બામાં લઈ પછી આપણી જગ્યાએ પાથરનું પોથરવાનું અને એમાં બધા ગિલોડો ભેગો કરવાનો. અહીં ખાલી કરો ને.
જોઈ શકો છો તમે, આવો તેલનો ડબ્બો હોય, પંદર લીટરનો ડબ્બો આવે ને તેલનો, એ ડબ્બો હોય, એ ભરાઈ જાય એટલે આ ટાટિયામાં આપણે એક ખાલી કર્યો અને હવે બીજો લઈને આવ્યો, બીજો ખાલી કરવાનો. એ મિત્રો તમે જો, હું ખાલી કરું છું. જો સજન ટીંડોળા વેણે છે.
ધોબી કુઈ હો.
કોણ
ઈસા કાન સોડી હોન દક્ષી હોન હો.
આયલા?
ઈસા કાકાન સોડી પછી દક્ષી
હા,
ભણ્યાન તેડી ના એલી ગીતીન ભણીને જોવા.
એટલે શું કરવા આયલી છે એ દક્ષાળી આયલી?
હાવ એ કાલે આઈ તેલી મક બે હો તા કે ના કે આ તો કે ગીતીન ભણીને જોઈ તો જોઈ એટલે કે
હમ.
તે જાને હું આવી તે દવાખાને ઉષા કહેતી કે મારે આવું હતું, પણ કે
હા ના દક્ષી આવી હતી જોણી.
તો મિત્રો, વિડીયો તમને ગમે તો share and like and subscribe મિત્રો જરૂરથી કરજો અને વધુમાં વધુ મારી વિડીયોને શેર કરો, જેથી કરી મારી ચેનલ મિત્રો સપોર્ટ મળે. જય માતાજી, હર હર મહાદેવ હર.